મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. એકવાર મહારાજ ગઢપુરમાં અક્ષર ઓરડીમાં બિરાજમાન હતા. એ વખતે સુરાખાચર મહારાજના દર્શન કરવા માટે આવ્યા. મહારાજ પાસે બેઠા. અક્ષર ઓરડીના પાછળના ભાગમાં માણકી બાંધી હતી. એટલે મહારાજે સુરાખાચરને કીધું કે સુરાખાચર, આ શું બાંધ્યું છે? એટલે મહારાજ, એ તો માણકી બાંધી છે, ઘોડી. મહારાજ કે ઘોડી નથી, એ ગરુડ છે. અરે મહારાજ, છે તો માણકી, આ ઘોડી છે. આ ચાર પગ, આ પૂંછડું, અને મહારાજ આમાં માણકી દેખાય, ગરુડ નથી મહારાજ. સુરાખાચર મહારાજના સખા ખરા ને, મુક્તાનંદ સ્વામી હોય ને મહારાજ એમ કહે કે સ્વામી આ ગરુડ છે, તો મુક્તાનંદ સ્વામી હાથ જોડે કે હા મહારાજ, એ ગરુડ છે, અમને દેખાય છે માણકી, પણ મહારાજ તમે કહો છો તો હશે તો ગરુડ જ. સુરા મુક્તાનંદ સ્વામી હાથ જોડીને એવી વાત કરે, પણ સુરાખાચર એવા વિશ્વાસુ જ હતા. પણ મહારાજના સખા ભક્તને એમાંથી કંઈક એમને દિવ્ય દર્શન કરવા હોય, એટલે સુરાખાચરે કીધું, ભણું મહારાજ, તમે એને ગરુડ કહો છો, પણ આ છે તો માણકી ઘોડી. મહારાજ કે તમે અમે ખોટું બોલી? ભેણું મહારાજ તમે સાચું બોલો છો, પણ અહીંયા તો આ માણકી ઘોડી જ બાંધી છે.
મહારાજ કે આમ જો, હવે જુઓ જી. ને સુરાખાચરે એ તરફ જોયું, ત્યાં તો આમ માણકી ઘોડી પણ આમ પાંખું મીંડી ફફડાવવા. એટલે સુરાખાચરે મહારાજને કીધું, મહારાજ આ છે તો ગરુડ હો. મહારાજે એવું સુરાખાચરને ગરુડ રૂપે માણકી દેખાણા એવું મહારાજે ઐશ્વર્ય બતાવ્યું. અને માણકી ઘોડી પણ ગરુડનો અવતાર કહેવાય, મહારાજનું મન કહેવાય. સુરાખાચરને આવું દર્શન થયું. એકવાર મહારાજ ગઢપુરમાં થાળ જમતા હતા. મહારાજ ઉગમણા બારના ઓરડાની ઓસરીએ થાળ જમવા બેસતા. ત્યાં આજે પણ જે રસોડાનો ઓરડો હતો ત્યાં બારાક છે અને મહારાજ ત્યાં જમવા બિરાજમાન થતા. એ વખતે સુરાખાચર આવ્યા. મહારાજ જમતા હતા અને સુરાખાચર આવ્યા અને થોડે દૂર આમ હાથ જોડી અને સુરાખાચર બેઠા. એટલે મહારાજ સુરાખાચર આવે એટલે થોડુંક હસવું રમવું જ બધું થાય. મહારાજે જમતા જમતા કીધું, સુરાખાચર તમે તો જમીને આવ્યા હશો ને? ત્યારે સુરાખાચરે કીધું, ભણે બા, એ ત્રણ દિવસથી અન્ન કોણે દેખ્યું છે? મહારાજ ભૂખો છું. એટલે મહારાજે મૂળજી બ્રહ્મચારી મહારાજ મહારાજને પીરસવા ત્યાં બાજુમાં બેઠા હોય. મહારાજે બ્રહ્મચારી મહારાજને કીધું કે આ સુરાખાચરને પ્રસાદી આપજો. એટલે સુરાખાચર કે, ભણ્યું મહારાજ, એ ભણે એ બ્રાહ્મણે આપ્યો ને આ ઉદર ભરાણો. સુરાખાચરનું પેટ મોટું, શરીર મોટું હતું. પણ મહારાજ એ બ્રાહ્મણે બ્રાહ્મણ આપે ને આ પેટ ભરાણો, એમાં હું પેટ ભરાય? એવું સુરાખાચર આમ બોલ્યા. એટલે એ વખતે મહારાજ આમ જે થાળ જેમાં ને એ આખો થાળ સુરાખાચરને મહારાજે આપી દીધો. મહારાજને આમ થાળ જમાડવા લઈ આવ્યા હોય ને બ્રહ્મચારી મહારાજ, આમ થાળ ભરીને લઈ આવ્યા હોય, એટલે પછી સૌને પ્રસાદ મળે. પણ મહારાજે જમીન આખો થાળ હતો ને એ સુરાખાચરને આપી દીધો. મહારાજનો બહુ રાજીપો સુરાખાચર ઉપર હતો અને મહારાજનો એવો સ્વભાવ હતો, આપણે નિયમ ચેષ્ટા બોલીએ એમાં આવે કોઈ જણસ સારી હોય તો મહારાજ એ તુરત એ ભક્તોને આપતા.
મહારાજને એના ભક્તો બહુ વાલા, એમાં સુરાખાચર એવા પ્રેમી બહારથી હજી આવ્યા હતા. મહારાજને થયું સુરાખાચર ભૂખ્યા હશે, એટલે મહારાજે જમતા જમતા આખો થાળ હતો ને એ મહારાજે સુરાખાચરને આપી દીધો અને સુરાખાચર ત્યાં બેસીને જ જમવા માંડ્યા. આવો રાજીપો મહારાજનો સુરાખાચર ઉપર હતો અને એવું મહારાજની પાસે બોલી મહારાજને રાજી કરે અને મહારાજ રાજી થઈને પોતાનો રાજીપો આવી રીતે થાળ આપી અને વ્યક્ત કર્યો. એકવાર સુરાખાચર વેલમાં બેઠા હતા. વેલ એટલે વેલડું, અને જૂના સમયના એ વેલડા હોય એમાં સુરાખાચર બેઠેલા, વેલડું હાલ્યું જાય. સુરાખાચરનું વજન બહુ મોટું અને આમ રસ્તામાં જરાક એક બાજુ નમે એવો શીલો આવ્યો હશે ખાડા જેવો, તો સુરાખાચર આમ થયા અને વેલડું ઊંધું વેળ્યું. અને વેલડાના વજનથી નહીં પણ સુરાખાચરનો જેવો વજન તે સુરાખાચરથી પડી જવાનું અને વેલડું પણ આમ નમી ગયું અને સુરાખાચરને લાગ્યું. એટલે પાછી મહારાજ પાસે આમ બધા બેઠા છે, એમાં રમૂજની વાત હાલે કે ભગવાન ધામમાં જાય ત્યારે ભક્તોને રથ, વેલ, વિમાન લઈને તેડવા આવે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં પણ લખ્યું છે, રથ વેલ વિમાનને વાજી મૂકે દેહ ઘણું થઈ રાજી, કહે તેડવા આવ્યા છે નાથ, હું જાઉં છું મહારાજની સાથ. મહારાજ તેડવા આવે ને કોઈ ભક્તો આમ બધાને કહે જો મહારાજ આવ્યા છે, કોઈ એમ કે રથમાં બેસીને જાઉં છું, કોઈ કે વેલ લઈને મહારાજ આવ્યા છે એટલે વેલડું, એમાં બેસીને ભગવાનના ધામમાં હું મહારાજ સાથે જાઉં છું. વિમાન, વાજી એટલે અશ્વ, આવી રીતે મહારાજ તેડવા આવે. અને મહારાજને પાસે બધી રમૂજ ચાલતી હશે કે તમારે શેમાં બેહીન ધામમાં જવું?
એમાં સુરા ખાચરે મહારાજને કીધું, મહારાજ એ મને પગે બાંધી દોરડું બાંધીને ઢસડીને લઈ જાયજો, પણ વેલડું નહીં લઈ આવતા. ઓલા વેલડેથી પડ્યા હતા ને સુરા ખાચર, એટલે મહારાજને હસાવવા અને આનંદ કરવા કીધું, ભણ્યું મહારાજ આ વેલડું તો ભૂંડું, આ પડ્યો ને ખૂબ લાગ્યું, મહારાજ હાટે દોરડું બાંધીને ઢસડીને લઈ જાય પણ વેલડું મહારાજ નહીં લઈ આવતા. આવી રીતે મહારાજને હસાવે, આનંદ કરે. વાલા ભક્તજનો, આપણે બહુ ભાગ્યશાળી છીએ. નિષ્કુળાનંદ સ્વામી આ ભક્ત ચિંતામણીમાં લખ્યું છે, મહારાજ એના ભક્તોને વેલ, વિમાન, રથ, વિમાન લઈને તેડવા આવે. પહેલાં વચનામૃતમાં પણ આવે છે કે ભગવાનના ભક્ત ભગવાનના ધામમાં જાય, કોઈ તો વિમાનમાં બેસીને જાય છે, કોઈ રથ ઉપર બેસીને જાય છે. યોગ સમાધિવાળા છે એ દેખે છે. આપણને આ પુરુષોત્તમ નારાયણ એમનો આશરો થયો છે, એના ભજન ભક્તિ કરીએ છીએ એટલે મહારાજ તેડવા પધારશે. આ સુરા ખાચરે મહારાજ પાસે આવી રમૂજ કરી. સહજાનંદ સ્વામી મહારાજની જય.